માળીયા પોલીસે ડીઝલ ચોરી કરતી ટોકડીના એક આરોપીને ઝડપી પાડ્યું. માળિયા પોલીસ દ્વારા મળેલી બાતમીના આધારે રાત્રે ડીઝલ ચોરીના રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. મોરબી જિલ્લામાં વધતા ડીઝલ અને ઘરફોડ ચોરીના ગુનાઓ પર અંકુશ રાખવા ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ સક્રિયપણે કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન પ્રાપ્ત ચોક્કસ માહિતીના આધારે માળિયા નવલખી રોડ પર નાના દહીસરા ગામના ફાટક પાસે આવેલા ખુલ્લા પ્લોટમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન ટેન્કરમાંથી ડીઝલ ચોરી કરતા ઇસમોને રંગે હાથ પકડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પોલીસે એક આરોપી ઇમ્તિયાઝભાઈ સુલેમાનભાઈ ગજિયા રહે જામનગરને ઝડપી પાડ્યો છે, જ્યારે અન્ય એક આરોપી હરદેવભાઈ રાણાભાઈ છૈયા રહે જસાપર ફરાર છે. જ્યારે અન્ય એક આરોપી હરદેવભાઈ રાણાભાઈ છૈયા રહે જસાપર ફરાર થયો છે. કુલ રૂપિયા છત્રીસ લાખ પાસઠ હજાર છસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરી છે અને ફરાર આરોપીની શોધખોળ પણ તેજ કરી છે. Report by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.